ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સને લઈને મામલો ગરમાયેલો છે, ત્યારે ભાવનગરમાંથી દારૂબંધીના ધજાગરા ઉડાવતી એક ઘટના સામે આવી છે, જેમાં ભાવનગર શહેરના જૂના એસટી ડેપોમાં નીલમબાગ પોલીસે સર્ચ કરતા વિદેશી દારૂનો ખૂબ મોટો જથ્થો મળી આવ્યો છે. એસટી વર્કશોપમાં વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવતા ખળભળાટ મચી ગયો છે. જે સ્થળે બસોનું મિકેનિકલ કામ અને સર્વિસ કરવામાં આવે છે તે સ્થળે દારૂનો અડ્ડો બની ગયું હોવાનું સામે આવ્યું છે. આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ભાવનગર એસટી વર્કશોપમાંથી વિદેશી દારૂનો મસમોટો જથ્થો મળી આવતા ખળભળાટ મચી ગયો છે. નીલમબાગ પોલીસે પૂર્વ બાતમીના આધારે ડિસ્ટ્રિક્ટ કંટ્રોલરને સાથે રાખી શહેરમાં આવેલા જૂના એસટી ડેપોમાં તપાસ હાથ ધરતા ડ્રાઈવરોને ફાળવવામાં આવેલી પેટીમાંથી વિદેશી દારૂ મળી આવ્યો છે. અહીં ગોડાઉન એરિયા, સ્ટોર વિભાગ, વોશ એરિયા તથા ડ્રાઈવરો જ્યાં ઊભા હોય તે પેટીનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ ચેકિંગ કરતા વિદેશી દારૂની મોંઘી મોંઘી બોટલો હાથ લાગી છે. તો હવે પોલીસ ટીમ દ્વારા સર્ચ કામગીરી કરી પ્રોહિબિશનનો ગુનો દાખલ કરીને મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ બાબતે હવે પોલીસે આરોપીઓને ઝડપી પાડવા માટે કવાયત પણ હાથ ધરી છે. તો આ સમગ્ર ઘટનાને લઈને ડીવાયએસપી આર આર સિંઘલની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમણે કહ્યું છે કે જે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર જે હોય છે એના અનુસંધાને પ્રોહિબિશનની પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવવા માટે એસપીની સીધી દેખરેખ હેઠળ જે તે પોલીસ સ્ટેશનના જુદા જુદા એરિયામાં સતત રેડ ચાલી રહી હતી અને આ દરમિયાન જે નીલમબાગ પોલીસ સ્ટેશનનો જે પાનવાડી એસટી વર્કશોપ જે છે ત્યાં આવી પ્રવૃત્તિ ચાલતી હોવાની બાતમી મળી હતી, જે અનુસંધાને ડીસ્ટાફ પીએસઆઈ અને તેની ટીમને આ એરિયામાં મોકલવામાં આવ્યા હતા અને આ રેડ દરમિયાન તેમને વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો છે. તો આવો સાંભળીએ ડીવાયએસપી આર આર સિંઘલે શું કહ્યું છે.
આગામી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર જે હોય, જેના અનુસંધાને પ્રોહીની પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવવા માટે માનનીય એસપી સાહેબની સીધી દેખરેખ હેઠળ જે પોલીસ સ્ટેશનના જુદા જુદા એરિયામાં સતત રેડ ચાલુ હોય, તે દરમિયાન જે નીલમબાગ પોલીસ સ્ટેશનનો જે પાનવાડી એસટી વર્કશોપ જે છે, ત્યાં આવી પ્રવૃત્તિ ચાલતી હોવાની જે બાતમી મળેલી, જે અનુસંધાને ડિસ્ટાફ પીએસઆઈ અને તેની ટીમને આ એરિયામાં મોકલવામાં આવેલા છે અને આ એરિયાના જે છે એસટી વર્કશોપની ગોડાઉન એરિયા, સ્ટોર વિભાગ, વોશ એરિયા તથા ડ્રાઈવરો જે બી હોય છે તેની પેટીનું ચેકિંગ હાલમાં ચાલુ છે અને એ ચેકિંગ અનુસંધાને ત્યાં બ્લેન્ડર છે, Royal Stag, Signature, Old Monk એ જુદા જુદા જે પ્રોહીની જે બોટલો જે છે તે મુદ્દામાલ કબજે કરવાની કામગીરી હાલમાં ચાલુ છે અને ત્યાં પીએસઆઈ અને એની ટીમ હાલમાં સર્ચ કામગીરી હાલમાં ચાલુ છે અને ત્યાંથી પ્રોહી મુદ્દામાલ મળેલો છે.
કોણ લોકો દારૂ का જાણવા?
આ જે એસટી વિભાગના જે છે વર્કશોપ તેના એરિયાના વિસ્તારમાં હોય તો મેઇનલી જે હાલમાં પોલીસનું તેવું માનવું છે કે જ્યારે આ બસીસ જે છે તે કોઈ એરિયામાં જતી હોય અને તેમાં આ પ્રોહીનો જે મુદ્દામાલ લાવતી હોય એ ટાઈપનું હાલમાં અનુમાન હોવા હોવાનું અમારું માનવું છે. આ બાબતે ગુનો નોંધી અને જે બી આરોપીઓ જે છે તેને અટક કરવાની કામગીરી આગામી દિવસોમાં કરવામાં આવનાર છે.
તો બીજી તરફ એસટી વિભાગના ડીસીએ જણાવ્યું છે કે જે પણ ગુનેગાર હશે તેના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે અને જે બાબતે હવે નીલમબાગ પોલીસે આ વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરીને વધુ તપાસ હાથ ધરી છે. તો ભાવનગરના આ નીલમબાગ સ્થિત એસટી ડેપોમાંથી જે વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો છે તેને લઈને આપનું શું માનવું છે, અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.